હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns Food Stationમાં તમારું સ્વાગત છે. આજે આપણે હોળી સ્પેશિયલ ઝટપટ બની જતી thandai બનાવીશું. આ thandai ઉનાળાની ગરમીમાં શરીરને ઠંડક આપે છે અને સાથે સાથે પીવાની ખૂબ જ મજા પડે છે. તો ચાલો આ એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવી thandai બનાવવાની શરૂઆત કરીએ. thandai બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલમાં દસ બદામ, દસ કાજુ અને દસ પિસ્તા લઈ લેશું. અહીંયા તમે ડ્રાયફ્રૂટનું પ્રમાણ થોડું વધુ ઓછું તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો છો. તેની સાથે જ તેમાં એક ટીસ્પૂન વરિયાળી, એક ટીસ્પૂન ખસખસ અને દસથી બાર મરી એટલે કે તીખાના દાણા ઉમેરીશું. અહીંયા વરિયાળીનું પ્રમાણ તમે એક ટીસ્પૂનથી એક ટેબલ સ્પૂન જેટલું વધુ ઓછું ઉમેરી શકો છો. અને ત્યાર પછી તેમાં ચપટી કેસર, વન ફોર્થ ટીસ્પૂનથી અડધી ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર અને દસથી બાર ગુલાબની પાંખડીને ધોઈને ઉમેરીશું. અહીંયા તમે કેસરને સ્કીપ પણ કરી શકો છો, પણ કેસર ઉમેરવાથી ઠંડાઈનો ફ્લેવર અને કલર મસ્ત આવે છે. અને હવે લાસ્ટમાં વન ફોર્થ કપથી અડધા કપ જેટલું પાણી ઉમેરીને આ thandai માટેની બધી જ વસ્તુને પલાળી દેશું. બધી જ વસ્તુ પાણીમાં સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેને ઢાંકણ ઢાંકીને બેથી ત્રણ કલાક માટે પલળવા દેશું. thandai માટેની બધી જ વસ્તુઓ પલાળી છે ત્યારે તેની સાથે જ એક બાઉલમાં એક ટેબલ સ્પૂન જેટલા તકમરિયા લઈ તેમાં અડધોથી પોણો કપ પાણી ઉમેરીને આ તકમરિયાને પણ પલાળી દેશું. તકમરિયા ઠંડાઈમાં ઉમેરવાથી તે શરીરને મસ્ત ઠંડક આપે છે અને સાથે સાથે ઉનાળાની ગરમી સામે રક્ષણ પણ આપે છે. તો આ તકમરિયાને પણ પાણી સાથે સરસ રીતે મિક્સ કરી ઢાંકણ ઢાંકીને પલળવા દેશું. અહીંયા આપણે ઠંડુ જ પાણી લીધેલું છે, ગરમ પાણીનો ઉપયોગ નથી કરવાનો. બે કલાક પછી ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે તકમરિયામાં પાણી સરસથી એબ્ઝોર્બ થઈ ગયું છે અને તે સરસથી પલળી ગયા છે. અને ત્યાર પછી આપણે thandai માટે જે ડ્રાયફ્રૂટ અને બધી જ વસ્તુને પલાળી હતી તે પણ જોઈ શકાય છે કે બધી જ વસ્તુ મસ્ત રીતે પલળી ગઈ છે અને કેસરનો કલર પાણીમાં પણ મસ્ત બેસી ગયો છે. તો હવે આ બધી જ વસ્તુને એક મિક્સી જાર લઈ તેમાં ટ્રાન્સફર કરી દઈશું.
અને હવે તેની સાથે જ તેમાં ત્રણથી સાડા ત્રણ ટેબલ સ્પૂન જેટલી સાકર ઉમેરીશું. અહીંયા સાકરનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો છો અને સાકરની જગ્યાએ ખાંડ પણ ઉમેરી શકાય છે. અને હવે આ બધી જ વસ્તુને સરસથી ગ્રાઇન્ડ કરીને તેની એક પેસ્ટ તૈયાર કરીશું. બધી જ વસ્તુને સરસથી ગ્રાઇન્ડ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે તેની મસ્ત પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આ પેસ્ટને બનાવીને તમે ફ્રીઝમાં ચારથી પાંચ દિવસ અથવા તો અઠવાડિયા માટે સ્ટોર કરી શકો છો. તૈયાર કરેલી આ પેસ્ટમાંથી thandai બનાવવા માટે તેમાં અઢીથી ત્રણ કપ અથવા તો પોણા લીટર જેટલું દૂધ ઉમેરીશું. અહીંયા દૂધને તમે ઉકાળીને થોડું ઘટ કરીને પણ ઉમેરી શકો છો, પણ અહીંયા મેં ગરમ કરીને મલાઈ કાઢેલું દૂધ ઉમેર્યું છે અને આ દૂધ એકદમ ઠંડુ છે. હવે આ બધી જ વસ્તુને સરસથી ગ્રાઇન્ડ કરીને તેની thandai તૈયાર કરીશું. તો ગ્રાઇન્ડ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ ગઈ છે. તો અહીંયા જોઈ શકાય છે કે આપણી આ એકદમ ટેસ્ટી thandai તૈયાર છે. તો ચાલો ફટાફટ આ ઠંડી ઠંડી ઠંડાઈને સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીએ. જો તમારી thandai મસ્ત ઠંડી ના હોય તો સર્વ કરતી વખતે ગ્લાસમાં થોડા બરફના ટુકડા ઉમેરવા, જેથી આ thandai પીવાની ખૂબ જ મજા પડે. અને ગ્લાસમાં thandai ઉમેર્યા પછી આપણે જે તકમરિયા પલાળીને સાઈડમાં રાખ્યા હતા તે તકમરિયા ગ્લાસમાં એકથી દોઢ ચમચી જેટલા ઉમેરી ઠંડાઈમાં સરસથી મિક્સ કરી લેશું. અને લાસ્ટમાં પિસ્તાની કતરણ અને સૂકી ગુલાબની પાંખડીના ભૂકાથી ગાર્નિશ કરીને ઠંડાઈને સર્વ કરીશું. તો આપણી આ હોળી સ્પેશ્યિલ અને ઉનાળાની ગરમીમાં શરીરને ઠંડક આપે તેવી ઠંડી ઠંડી thandai તૈયાર છે. તમે પણ આ રીતે એક વખત thandai બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ ઠંડાઈની રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.